રીડેવલપ થયેલ છે. આ આવાસો તૈયાર થઈ ગયા છે, પરંતુ હજુ સુધી મકાન ધારકોને ફાળવવામાં આવ્યા નથી. આ આવાસો મકાન ધારકોને વહેલી તકે ફાળવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે.
Bhavnagar શહેરમાં આવેલ ભરતનગર અને વર્ધમાનનગર ખાતે રીડેવલપમેન્ટ થયેલ આવાસના મકાનો અંદાજે છેલ્લા 6 માસથી તૈયાર થઈ ગયા છે, ત્યારે અમુક નાના મોટા કારણોસર આ મકાનો તેમના મૂળ માલિકોને ફાળવવામાં લાંબા સમયથી વિલંબ થઈ રહ્યો છે. ગરીબ લોકો માટે પોતાનું મકાન હોવા છતાં ભાડા ભરવા પડે એ ખૂબ જ દુઃખદ બાબત છે. તેમની પીડા ખૂબ જ ગંભીર છે. આ મંદી અને બેરોજગારીના સમયમાં ઘરનું ભરણ પોષણ પૂરું પાડવું ઉપરાંત ઘરનું ઘર હોવા છતાં અલગથી ભાડા પણ ભરવા એ લોકો માટે ખૂબ જ મુશ્કેલ છે. તેથી વહેલી તકે આવાસ ફાળવવામાં આવે તેવી રજૂઆત ગુજરાત હાઉસિંગ બોર્ડના કમિશનરને સ્થાનિક કાર્યકરો સહિતના લોકો દ્વારા કરવામાં આવેલી છે.
ભરતનગર Bhavnagar ખાતે વર્ધમાનનગર અને આદર્શનગરમાં કુલ 420 મકાનો છે. આ મકાનો જર્જરિત હાલતમાં હોય, જેને રીડેવલપમેન્ટની સ્કીમ અંતર્ગત અમે સમાવેશ કરેલ. જે મકાનોનું બાંધકામ પૂર્ણ થયેલ છે, પણ બીયુ પરમિશન કોર્પોરેશનમાં, સ્થાનિક સંસ્થામાં પેન્ડિંગ છે, જે મળેથી એની સોંપણીની કાર્યવાહી આગળ હાથ ધરવામાં આવશે. બીયુ પરમિશન હેઠળ પ્રોપર્ટી ટેક્સનો એક ઇસ્યુ હતો. જે આ કોલોનીના જે રહીશો હતા એના પ્રોપર્ટી ટેક્સની લેણી રકમ બાકી છે, જે અંગેનો પ્રશ્ન સોલ્વ થતાં બીયુ પરમિશન મળેથી સોંપણીની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ગુજરાત હાઉસિંગ બોર્ડના ઘણા જર્જરિત આવાસો તંત્ર દ્વારા ખાલી કરાવવામાં આવ્યા છે, જેના પગલે મકાન ધારકોની સ્થિતિ કફોડી થઈ હતી. ત્યારે સરકારી તંત્રએ લોકોના હિતમાં યોગ્ય પગલાં લેવા જોઈએ તેમ ચર્ચાઈ રહ્યું છે. જર્જરિત મકાન પડે તો જાનહાનિ થવાની શક્યતા છે, તેથી મકાન ધારકોને આવાસ ખાલી કરાવવામાં આવે છે. જ્યારે બીજી બાજુ મકાન ધારકો માટે મકાન ભાડા ભરવા મુશ્કેલ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. આ અંગે ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારી દ્વારા જણાવાયું હતું કે હાલ Bhavnagar મહાનગરપાલિકા દ્વારા બીયુ પરમિશન આપવામાં આવી નથી. તેનું મુખ્ય કારણ આ તૈયાર થયેલા આવાસના 420 જેટલા મકાનો વિવિધ ટેક્સ બાકી હોય અને તેની મકાન ધારકો દ્વારા ચૂકવણી વહેલી તકે કરતા મહાનગરપાલિકાને ચૂકવી આપવા જાણ કરવામાં આવી. જોકે જ્યાં સુધી લોકો બાકી રહેતો ટેક્સ મહાનગરપાલિકાને ચૂકવે ત્યાં સુધી આ આવાસ લોકોને ફાળવવામાં નહીં આવે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે આ બાબત થોડા સમય યોગ્ય રસ્તો કરી નિકાલ કરવામાં આવશે અને વહેલી તકે આવાસના મકાનોની ફાળવણી કરી આપવામાં આવશે.
હાલ Bhavnagar માં રીડેવલપમેન્ટમાં 420 વર્ધમાન અને આદર્શનગર છે, 420 મકાનો છે. એનું અમે ફાઇનલ સ્ટેજમાં છે, બીયુ પરમિશન પ્રોગ્રેસમાં છે. બીયુ માટે થોડા ઘણા પ્રશ્ન લાભાર્થીઓના ટેક્સ બાબતના છે, એને અમારે કોર્પોરેશન સાથે ચર્ચા ચાલે છે. એ ટૂંક સમયમાં સોલ્યુશન થઈ જશે અને બીયુ આવીને સોંપણી કરવાની કાર્યવાહી કરવામાં આવશે. એટલે લોકોને છેલ્લા ખાલી કરાયા હતા 2014માં અને 19માં આપણે કર્યા હતા, ત્યારથી જૂના ટેક્સ તેમના ચાલુ છે. એટલે એ ટેક્સની માફી કરવા માટેની રજૂઆતો ચાલુ હતી.
હાલ અમે એસોસિએશન સાથે ચર્ચા કરીએ છીએ, એનું એક સોલ્યુશન લાવીને તાત્કાલિક ફાળવણી.